નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્યારે વિજ્ઞાન ભણાવવાની વાત આવે, તમે ક્યાંય કોઈ શાળાના પોસ્ટરમાં પણ જોયું હશે કે વિજ્ઞાનનો સંબંધ આપણે ક્યાંક ને ક્યાંક માઇક્રોસ્કોપ સાથે જોડી દીધો છે, સ્પેસ શટલ સાથે જોડી દીધો છે. પણ આ બધા જ માત્ર સાધનો છે. આ બધા વૈજ્ઞાનિક દ્રષ્ટિની ખાતરી આપતા નથી. ભારત દેશ ગામડાઓનો બનેલો છે. સામાન્યતઃ આપણે ત્યાં મધ્યમ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો શાળા કોલેજોમાં ભણવા જાય છે. આવા બાળકો માટે વિજ્ઞાન શીખવા માટેના પરવડે એવા રસ્તાઓ આપણા દેશમાં ખૂબ છે. કદાચ આપણને ખ્યાલ ન હોય એટલે આપણને એવું લાગે કે વિજ્ઞાન ભણવા માટે તો મોટી લેબોરેટરીમાં જવું પડે ને બહુ મોટી ફી આપવી પડે. ના, એવું નથી. વિજ્ઞાન એક અભિગમનું નામ છે, એક દૃષ્ટિનું નામ છે. આજે જ તમે સૌ ઇન્ટરનેટ પર જાઓ અને ઇન્ટરનેટ પર લખો અરવિંદ ગુપ્તા ટોયઝ. એક એવા કેળવણીકાર આપણા દેશમાં છે કે જેણે આ ક્ષેત્રે બહુ જ પાયાનું કામ કર્યું છે. એની જે યોજના છે અથવા એનું જે અભિયાન છે એનું નામ પણ સરસ છે, ટોયઝ ફ્રોમ ટ્રેશ, એટલે કે કચરામાંથી મળતી વસ્તુઓ જે આપણે ફેંકી દઈએ છીએ એમાંથી વિજ્ઞાન કેમ શીખી શકાય એ એણે સાબિત કરી બતાવ્યું છે. એની વેબસાઇટ ઉપર 6થી 10 ધોરણ સુધીના તમામ વિજ્ઞાનના પ્રયોગો કોઈ પણ બાળક ઘેર કરી શકે એવા સાધનોની યાદી આપવામાં આવી છે. એટલું જ નહીં, એનો 2-2 મિનિટનો વીડિયો આપવામાં આવ્યો છે. દાખલા તરીકે કોઈ બાળકે ચુંબક વિશે સમજવું છે, કોઈ બાળકે ગતિ અને વેગ વિશે સમજવું છે, કોઈ બાળકે વરાળ વિશે સમજવું છે, તો ઘરના જ સાધનો ઉપયોગ કરીને એ બાળક કેવી રીતે સમજી શકે, આના 2-2 મિનિટના વિડીયોઝ આપવામાં આવ્યા છે. આ બધી જ વસ્તુઓ એવી છે કે જેમાં બાળકને મજા આવશે. કેળવણીનો પાયાનો સિદ્ધાંત એ છે કે જો એને મજા આવશે તો એને રસ પડશે, રસ પડશે તો એકાગ્રતા આવશે, એકાગ્રતા આવશે તો એને સમજાશે. મારી દ્રષ્ટિએ Arvind Gupta toys from trash આ અભિયાન દરેક શાળાએ અપનાવવું રહ્યું. હવે કોઈ પણ શાળા એવી ફરિયાદ ન કરી શકે કે અમારી પાસે વિજ્ઞાનની લૅબોરેટરી નથી એટલે અમારા બાળકો વિજ્ઞાનથી વંચિત રહી શકે. ના, લૅબોરેટરી વગર પણ વિજ્ઞાન શક્ય છે, શક્ય છે અને શક્ય છે. આના માટે અરવિંદ ગુપ્તા ટોયઝ તમે આજે જ જોઈ શકો છો. દરેક રસોડું, દરેક ઘર, દરેક આંગણું એક લૅબોરેટરી બની શકે છે. મને આશા છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.